નમસ્તે મિત્રો, એક ક્વેશ્ચન આપેલું છે કે બે સમાન ઊંચાઈના શંકુઓના પાયાની ત્રિજ્યાનો ગુણોત્તર એ 2:3 છે, તો તેમના ઘનફળનો ગુણોત્તર આપણે શોધવાનો છે. જો ઊંચાઈ બધાની બંનેની કેવી છે? સરખી છે. જો ઊંચાઈને આપણે એચ લઈ લઈએ, ત્રિજ્યા 2:3 છે. વિચારો, આની ત્રિજ્યા 2 છે, જે મોટો છે એની ત્રિજ્યા 3 છે. શંકુનું ઘનફળ શોધવું છે. શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર સ્ક્વેર થશે. હવે જો બંને શંકુ અલગ અલગ છે, આપણે આવી રીતે લખીએ, 1/3 પાઈ આર સ્ક્વેર સામે 1/3 પાઈ આર સ્ક્વેર. બે, એક નાનું છે, એક મોટું છે, તો બંનેમાં 1/3 1/3 સેમ છે, પાઈની કિંમત પણ સેમ એટલે સરખી આવશે. આર એટલે કે ત્રિજ્યા, ત્રિજ્યાનો ગુણોત્તર આપેલું છે, ત્રિજ્યા બદલાવાની છે, તો એટલે આ જે 1/3 કટ થશે, પાઈ પાઈ અહીંયા કટ થશે. વિચારો કે પાઈ અહીંયા આરની કિંમત આપણે 2 લઈએ તો અહીંયા 2 નો વર્ગ થશે, સામે અહીંયા 3 થશે, 3 નો વર્ગ, 2 નો વર્ગ કેટલો થાય? 4, 3 નો વર્ગ 9. તો આ ગુણોત્તર મળ્યો, જો 4 બરાબર 9 મળ્યો છે. અહીંયા વચ્ચે મૂકી દેવાનો છે 4:9. ઓપ્શન જો સી 4:9 આપેલા છે, તો આ શું થઈ ગયું આપણો આન્સર. તો ક્વેશ્ચનમાં કંઈ નથી, ખાલી એ ઊંચાઈ સરખી કીધી છે અને ત્રિજ્યાનો ગુણોત્તર આપેલો છે, પણ ત્રિજ્યા મૂકી દીધી. જો 2 મૂકી, 3 મૂકી, શંકુનું ઘનફળનું સૂત્ર છે 1/3 પાઈ આર સ્ક્વેર. સરખામણી કરી, જે સેમ છે તો કટ થશે, બાકી બચે છે આર નો વર્ગ એટલે ત્રિજ્યાનો વર્ગ, 2 નો વર્ગ 3 નો વર્ગ એટલે 4 અને 9 એટલે 4:9. બીજો ક્વેશ્ચન જોઈએ. અહીંયા છે કે જો ગોલકનું ઘનફળ 4/3 પાઈ સેમીનો ઘન હોય તો તેનો વ્યાસ ખાલી જગ્યા સેમી છે. ફરીથી શું કીધું છે? ગોલકનું ઘનફળ અથવા ગોળાનું ઘનફળ કહેવાય, ગોલકનું ઘનફળ. તો એનું સૂત્ર શું છે ઘનફળ શોધવાનું? તો 4/3 પાઈ આર અહીંયા થશે ઘન, આર એટલે કે ત્રિજ્યાનો ઘન. હવે જો આપણે રકમમાં આપેલું હોય છે ઘણી વખત ક્ષેત્રફળ, ઘનફળ અથવા ત્રિજ્યામાં અથવા પરિમિતિ શોધતા હોય એમાં ઘનફળ જે શોધવાનું છે એ જ આપેલું હોય તો આપણે શું કરતા હોય છે? આંક છે એ નીચે લખતા. પણ અહીંયા જો સંખ્યામાં નથી આપેલું, ખાલી આવું આપેલું છે. શું આપેલું છે? 4/3 પાઈ આપેલું છે. એના બરાબર શું થવાનું છે? 4/3 પાઈ આર ઘન. ખ્યાલ આવ્યો? હવે અહીં જો 4/3 4/3 કટ થવાના છે, પાઈ પાઈ કટ થવાનો છે. અહીંયા કઈ વસ્તુ નથી, આપણે 0 ના લખી શકીએ. શું લખાય? ગુણાકાર હોય તો 1 લખાય. અહીંયા બચે છે આર નો ઘન. અહીંયા જો આર નો ઘન તો આર બરાબર કેટલા મળવાના છે? 1 મળવાના છે. આર એટલે કે થાય ત્રિજ્યા. તો વ્યાસ શોધવો હોય તો વ્યાસ બરાબર 2 ગુણ્યા આર થાય, 2 ગુણ્યા આર એટલે કે 2. વ્યાસ કેટલો મળ્યો આપણને? 2 સેમી મળ્યો છે. ઓપ્શન બી શું થવાનું જવાબ. ત્રીજો ક્વેશ્ચન જોઈએ. ધાતુના એક ગોળાની ત્રિજ્યા 10 સેમી છે, તેને પીગાળીને તેમાંથી 1 સેમી વ્યાસવાળી કેટલી ગોળી બનાવી? ગોળો છે એને પીગાળીને આપણે કેટલી ગોળી બનાવી શકીએ? સૌથી પહેલા જો કરવાનું શું? ગોળાનું ઘનફળનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. તો નાની બનતી ગોળી અથવા ગોળીઓની સંખ્યા બરાબર જે મોટો ગોળો કયો છે જેને પીગળવાનો છે એ મોટા ગોળાનું ઘનફળ, છેદની અંદર શું મૂકવાનું છે? જે નાનો ગોળો છે, નાના ગોળાનું ઘનફળ. હવે ઘનફળનું સૂત્ર 4/3 પાઈ આર ઘન. ગોળો મોટો હોય કે ગોળો નાનો હોય તો સૂત્ર તો સેમ જ આવવાનું છે, 4/3 પાઈ આર ઘન. જો 4/3 કટ થાય, પાઈની કિંમત પણ કટ થાય, ખાલી બદલાઈશું આર, આર એટલે કે ત્રિજ્યા. તો નાનો ગોળો છે એ જો એની અહીંયા જો એક ગોળો છે મોટો 10 છે અને એમાંથી 1 સેમી વ્યાસવાળી બનાવવાની છે. જો અહીંયા આર છે કેટલો લેવાશે? 10 નો ઘન. નાનો ગોળો છે એમાં ખાલી ધ્યાન શું રાખવાનું છે? 1 સેમી પણ શું આપેલું છે? વ્યાસ. ત્રિજ્યા કેટલી થવાની? તો 1 સેમી શું છે? વ્યાસ છે. તો ત્રિજ્યા કેટલી થવાની? અડધો સેમી. તો 0.5 લખો અથવા 1/2 સેમી કહેવાય. શું થવાની એની ત્રિજ્યા? તો 0.5 લખીએ તો કેલ્ક્યુલેશનમાં તકલીફ થશે, એટલે 1/2 છે એનો ઘન. 10 નો ઘન 1000, છેદની અંદર 1/2 છે, ફરીથી 1 અહીંયા લખી દો, 2 નો ઘન કેટલો થાય? 8 થાય. છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય. 8 અંશમાં જશે. 8 ગુણ્યા 1000 એટલે કેટલા થાય? 8000. ખ્યાલ આવ્યો? શું કર્યું? જો ફરીથી ઘનફળનું સૂત્ર, મોટા ગોળાનું ઘનફળ, નાના ગોળાનું ઘનફળ, ક્રોસ ઉપર ચેક થશે, બચશે ખાલી આર ક્યુબ આર ક્યુબ. કિંમતો મૂકી સાદુરૂપ આપી, જવાબ મળ્યો 8000. ઓપ્શન બી શું થઈ ગયું? 8000. તો આવા જે ક્વેશ્ચન છે જવાહર નવોદયમાં પણ પૂછાતા હોય છે અને કોમ્પિટિટિવ પરીક્ષામાં પણ પૂછાતા હોય છે. તો તમારે jawahar navodaya અથવા કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરવી હોય, ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરતા મિત્રો સાથે શેર કરજો.